Karjan નગરમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકો હેરાન. Karjan નગરપાલિકાના નવા બજાર વિસ્તારમાં આવેલા શિવશક્તિ પાર્કમાં છેલ્લા અઠવાડિયાથી સોસાયટીના જાહેર માર્ગ ઉપર ગટરો ઉભરાતા સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. દુર્ગંધ મારતા ગટરના ઉભરાતા પાણી રોડ પર ફરી વળે છે, જેનાથી લોકોને ના છૂટકે દૂષિત પાણીમાંથી અવરજવર કરવું પડે છે. સોસાયટીના સ્થાનિકો દ્વારા પાલિકામાં રજૂઆત કરવામાં આવતા પાલિકા દ્વારા લીફાફોફી કરી જતા રહેતા હાલ પરિસ્થિતિ એની એ જ જોવા મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર નગરમાં ઉભરાતી ગટરો માટે લાખો રૂપિયા ખર્ચ કરે છે, તેમ છતાં ગટરો ઉભરાતી જોવા મળી રહી છે.
હું શિવશક્તિ સોસાયટીમાં રહું છું અને અત્યારે 10 દિવસથી અહીંયા આગળ ગટર ઉભરાય છે. પાલિકામાં જાણ કરી હતી, રિપેર કરવા પણ આવ્યા હતા, પણ સંતોષકારક રિપેર કરીને ગયા નથી. હવે પાણી એટલું બધું ગંધ મારે છે કે ઘરની અંદર ગંધ આવે છે. અમારે જવાનું કઈ રહે તેવી ખબર નહીં પડતી અને પાણી જ્યારે આવે ને ત્યારે બહુ જ પાણી નીકળે છે અહીંયા આગળ.
શું નામ તમારું?
આશીષભાઈ ભટ્ટ.